અમદાવાદના કાંકરિયા ખાતે આવેલું પ્રખ્યાત બાલવાટિકા હવે વધુ આકર્ષક રૂપમાં પરત ફર્યું છે. 6 મહિનાના રિનોવેશન બાદ આજે જ મોડર્નાઇઝ બાલવાટિકા બાળકો અને પરિવારજનો માટે ખુલ્લી મુકાઈ છે. 21મી સદીના બાળકોની પસંદગીને ધ્યાનમાં રાખીને અહીં નવા ગેમ ઝોન, સેલ્ફી પોઇન્ટ્સ અને એડવેન્ચર એક્ટિવિટી ઉમેરાઈ છે. બાલવાટિકાની હાઇલાઇટમાં છે ઉલટા હાઉસ અને ઇલ્યુઝન હાઉસ, જ્યાં ફોટો લેતા દરેકને મજા આવશે. બાળકોના જ્ઞાન અને મનોરંજનને જોડતું સોના પાર્ક ખાસ આકર્ષણ બન્યું છે. સાથે સાથે ડાયનાસોર પાર્કમાં પ્રાગૈતિહાસિક જીવોના મોડેલ્સ બાળકોને અજાયબીના વિશ્વમાં લઈ જાય છે. સવારના 10થી રાતના 10 વાગ્યા સુધી રાખવામાં આવશે, જેથી આખો પરિવાર આખો દિવસ મસ્તી માણી શકે. એન્ટ્રી ટિકિટ માત્ર 50 છે, જેમાં 6 એક્ટિવિટી ફ્રી મળશે, જ્યારે ગેમ ઝોન માટે અલગથી ચાર્જ લેવામાં આવશે. તમામ પરિવાર સાથે કાંકરિયા બાલવાટિકાની નવી દુનિયામાં ડૂબી જાઓ અને 21મી સદીની મજા માણો.
નમસ્કાર દર્શક મિત્રો, News for India માં આપનું સ્વાગત છે. આજે આપણે આવ્યા છીએ અમદાવાદના કાંકરિયા, જે અમદાવાદ નહીં, આખા આપણા ભારત દેશમાં વખણાતું હોય છે કાંકરિયા. અને ત્યાં બાલવાટિકા જે પાછલા 6 એક મહિનાથી જે બંધ હતું અને તેને રિપેરિંગ કરીને અત્યારે ફરીથી નવેસરથી શરૂ કરવામાં આવ્યું છે. અને અત્યારે શું શું અંદર ફેસિલિટી શરૂ કરવામાં આવી છે, શું શું કઈ કઈ નવી વસ્તુઓ ચાલુ કરવામાં આવી છે, તે આવો આપણે વાતચીત કરીશું. આપનું નામ અને પરિચય?
મારું નામ તુષારભાઈ છે. હું અહીંયા મેનેજમેન્ટમાં છું. આ બાલવાટિકા જે કાંકરિયા પરિસરનું બહુ સરસ મજાનું પર્યટક સ્થળ છે, જેને ઘણા વર્ષો પહેલાં બાલવાટિકા બનાવેલું. પછી વર્ષો જતાં જે જર્જરિત થયું તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને એમ થયું કે આને આજના જે 21મી સદી છે એના યુગ પ્રમાણેનું આને ડિજિટલાઇઝ અને જે અત્યારની નવી એક્ટિવિટીઓ કે જે વસ્તુ છે એ પ્રમાણેનું કરીએ અને આને જે જૂની એક્ટિવિટીઓ જે અહીંયા હતી એને મોડર્નાઇઝેશન કે જતમીન કે રીડેવલપમેન્ટ કરી અને એની એ જ એક્ટિવિટીને નવા લુક્સમાં અમે અહીંયા એને બનાવી છે.
અત્યારે શું શું નવી વસ્તુઓ આમાં ઉમેરો કરવામાં આવેલો છે?
આમાં નવી એક્ટિવિટીઓ છે એમાં ઉલટા હાઉસ છે, પછી ઇલ્યુઝન હાઉસ જેને કહેવાય છે, પછી બટરફ્લાય પાર્ક છે, પછી જે જૂનું નભો દર્શન હતું તેને અમે સ્નો પાર્કના બેઝ ઉપર આખો અવકાશી શું વસ્તુ આવે છે એ દરેકનું અંદર સમન્વય કરી અને લોકોને, બાળકોને ખાસ કરીને એનું નોલેજ મળે ભણવા સાથે, એ પ્રકારનું આખું સ્નો પાર્ક અમે ઊભું કરેલું છે. પ્લસ મડ બાઇક છે, એડવેન્ચર રાઇડ છે, પ્લસ ડાયનાસોર. લોકોએ ડાયનાસોર નામ કે સાંભળ્યું હશે, ફોટા જોયા હશે. અમે અહીંયા ડાયનાસોર પાર્ક બનાવ્યું છે, જે લાઈવ ડાયનાસોર કેવો હોય એ ટાઈપની એને એઆઈ બેઝ ઉપર અમે બનાવેલા છે. એ લાઇટિંગ કરે, સ્મોક આપે એ અને મુવમેન્ટ આપે, એટલે જે લાઈવ વસ્તુ જે ખરેખર વર્ષો જૂની આપણે ડાયનાસોર નામ સાંભળેલું પણ અત્યારે અહીંયા લાઈવ જોવા મળે એવી અમે આખી ઇફેક્ટ ઊભી કરેલી છે.
અચ્છા, નાના બાળકોને લઈને જે ગેમના શોખીનો એના માટે ગેમની શું શું વસ્તુ અહીંયા ઉમેરો કરવામાં આવ્યો છે?
અહીંયા જોવાની એક્ટિવિટીથી માંડીને કરવાની ને રમવાની બધી ટાઈપની એક્ટિવિટીઓનો અમે સમન્વય કર્યો છે. નાના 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 બાળકથી માંડી અને વયોવૃદ્ધ સુધી દરેકને આનંદ મળે અને એને અનુલક્ષીને દરેક ટાઈપની અમે એક્ટિવિટીઓ અહીંયા રાખેલી છે. અમે એન્ટ્રી ટિકિટ રાખી છે બહુ સામાન્ય દર 50 રૂપિયામાં. એમાં છ એક્ટિવિટી અમે સાથે ફ્રી આપીએ છીએ, કે જે છ એક્ટિવિટી છે એન્ટ્રી ટિકિટ સાથે ફ્રી જ આવે છે. ત્યારબાદ દરેક જે બીજી નાની મોટી એક્ટિવિટીઓ છે, જે દરેક એજ પ્રમાણે અમે બનાવેલી છે, એમાં 60 રૂપિયાથી માંડી અને મેજોરિટી 180 રૂપિયા સુધીની એક્ટિવિટીનો ટિકિટ દર છે. અને ખાલી જે સ્નો પાર્ક જે છે, જે સાયન્ટિફિક આખું ઊભું કરેલું છે, તે એના જ ખાલી 450 છે. બાકી બધી એક્ટિવિટી બહુ સામાન્ય નોર્મલ ભાવ રાખેલા છે.
અચ્છા, અંદર એન્ટ્રી ફી અને ટાઈમ શું છે અંદર?
આનો ટાઈમ છે સવારે 10થી 10. કાંકરિયા પરિસર જે ચાલે છે એના સમય પ્રમાણે અમારું ચાલશે.
એટલે સવારના 10થી રાતના 10 વાગ્યા સુધી.
સવારે 10થી રાતે 10 વાગ્યા સુધી.
અંદર એન્ટ્રી ફી લેવામાં આવે પછી એન્ટ્રી ફી કેવી રીતના, એમાં અંદર એ એન્ટ્રી ફીમાં કોઈને બાળકોને કોઈ વસ્તુમાં જવા દેવામાં આવશે કે અંદર આવ્યા પછી તેનું ચાર્જ અલગ લાગશે, ગમે તે વસ્તુમાં જવું હોય?
અંદર જે એન્ટ્રી ટિકિટ 50 રૂપિયા લેશે એમાં છ એક્ટિવિટીઓ અમે ફ્રી આપવાના છે એમને. એટલે એ છ એક્ટિવિટી તે 50 રૂપિયા એન્ટ્રી ટિકિટ સાથે જ એમને મળવાની છે. બાકી પછી જે બીજી એક્ટિવિટી છે એ બધામાં એ લોકોને કરવી હોય તે રીતે એના નાના નાના ચાર્જિસ પ્રમાણે કરવાનું રહેશે.
રિપોર્ટર શરીફ ઘાંચી.